બાબા.
ફ્રેન્ડ, અમારે જમવા જવાનું હતું અને લોચો એવો થઈ ગયો હે, ભાઈ જમાડવા લઈને જવાના હતા.
આપણે તો કહેવાય એવું નહીં હો ભાઈ, તો શું કહેવાય?
હું કદે નહીં જાઉં, એના બધા ફેક આમંત્રણો હોય. આજ મને ખરેખર ભગવાનની સોગંદ.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ દેખો અરવિંદ શું કરે. અરવિંદ તો શું કરે?
ચેન કપેથી ગાડું બા કુડી બાબા.
આ દેખો ડોલ પડી ગઈ એ અંદર, 3 દાડોથી ટોકામ પડી. આજે ભારે જહેમતથી બારે કાઢેલ છે. અને આ હરિયો
લાવો 200 રૂપિયા ભાડો આલો.
200 રૂપિયા ભાડો માંગે, બોલો. આ ડોલ લાવી દીધી
તમે આ 200 રૂપિયા ભાડો આલો, ગાડી આવી, આ ચેન કપો હાલે છે.
અને આજ ગાડી ધોવાની છે, કેમ કે આજે જવાનું હોય લગ્નમાં.
હાલ સોરી, પણ આ ચેન કપાર ભાડો આલો, ડીઝલના પૈસા નહીં મળ્યા હોય.
અરવિંદ, મોહન, પંકજ ભાઈ. અરવિંદ આ મૂકે ના હવે હરિયો. હવે અરવિંદ આ હરિયો મૂકે, અરવિંદ હરિયો મૂકવા જાય.
200 રૂપિયા ભાડો હાલ એનો.
તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા હતા ઘરે અને બેલ તો એક જ ટેવ પડી ગઈ કે કીમો ચૂરમીન ખાવાનું, સુરીન ખાવાનું. એટલે આ ટેવ અરવિંદે પાડી, પણ અરવિંદ ઘરે નહીં. અને અરવિંદ ઘરે ના હોય ને એટલે શી ખબર એમ પાપડ ખાવાની ઈચ્છા થઈ જાય મને. અરવિંદ કહેતા હશે મન તો નહીં કરાવતા, પણ આવે ને હોજે તો તમને ખબર કે એ જમાડવા જાય એટલે જમીન આવતો રહે. પણ બપોરે આજ ઘરે નહીં આવે ને આજ પાપડ ખાવાની ઈચ્છા થઈ. એવું કોઈ નહીં, પણ શી ખબર.
પાપડ કરતા હારી હારી વસ્તુ જ ખાવાના છે જમણવારમાં ગયા.
હા, અરવિંદ પાછો સારી સારી વસ્તુ ખાય. 2 દાડાથી પાલટી પલોટમાં જાય, નત નવી વસ્તુઓ ખાય. એટલે આપણે તો પણ આપણે દેશી ખાવાવાળા. પરમ દિવસે પાઉંભાજી આવી હતી, અલા પાઉંભાજી ખાધી હતી મેં
ચો આવી બાબાજી.
રમીલાબેન.
હા, નથી ખાધી. ઘરે ચોલાઈ હતી.
તો બસ હા નકાવ કીધો તો હતો ને, તો પછી તોય મેં ખાધી નથી. બહારનું આપણે ખાવાનું બંધ કરી દીધું હોય. પણ આજે જમવા જવાનું હોય એક જગ્યા લગ્નમાં, એટલે એ હોજે લગ્નમાં જશું જમવા. અને અરવિંદ ઘરે આવ્યો નથી. અને આ કે દેખો દરિયા મંડ્યા ખાવા, મસ્ત મસાલા પાપડ બનાવે હતી. અને આજ બનાવીએ કઢી, કીન ચૂરમું, બાજરીના રોટલા, મસાલા પાપડ.
કઢી ખાલી મસ્ત.
તો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, પછી જઈને ઓફિસ હોઈ જવું. હોજે જમવા જશો. કોણ કોણ જમવા જાય છે એ તમને કહીશું. આ તો આવવાની નહીં, તારે આવવું હોય તારે અને ઈચ્છા નહીં એટલે.
ના ના, મને નહીં ગમતું.
ફ્રેન્ડ, અમારે જમવા જવાનું હતું અને લોચો એવો થઈ ગયો હે કે અરવિંદ તો ગાળો બોલે બરાબર નહીં, તમને તો સંભળાવાય નહીં, કેમ કે કોઈ રૂલ્સ જરૂરી છે, બરાબર? એટલે હવે લોચો કેવો થયો ખબર કે જમણવાર હતો 30 તારીખનો અને અમે 2 તારીખ સમજી સમજી અને 2 તારીખે ભાઈ પૈણી નહીં આવતા રહ્યા અને હવે 30 તારીખે જમણવાર હતો, એટલે ખરેખર એમ ઉદાસ થઈ ગયો. અરવિંદે બિચારા ગાડી ધોઈ, કેમ કે શિયાળાના ટાઈમે તોય પણ અડધો કલાક કલાક સુધી ગાડી ધોઈએ, એ તો બરાબર નો બોલે રે, બરાબર. અને આ અમારા પંકજભાઈ ઉભા છે, પંકજભાઈ જમાડવા લઈને જવાના હતા.
આપણે તો કહેવાય એવું નહીં હો ભાઈ, કશું કહેવાય એવું નહીં.
હા, કહેવાય એવું નહીં. મેં અમને અભિયાલે પૂછ્યું કે એક જગ્યાએ જમવા જવાનું હોય, પણ પંકજભાઈ શું કહે, તમે પહેલા તારીખ જોઈ લો.
હા, તારીખ જોઈ લો, ટાઈમ જોઈ લો, વરસ જોઈ લેજો, વરસ.
તારીખ ઓવે, એટલે તારીખ ને ટાઈમ જોઈ લઈશું અને લગભગ બીજી જગ્યાએ જમવા જવાનું સેટ થાય.
દાદા.
આજ તો નહીં સેટ થયું યાર, મૂડ મરી ગયો આખો. હવે ઘરે જઈને ખીચડી જ ખાવાની છે. ભાઈ દેખો, હવે પફ ખાઈને દાડા કાઢવા પડે. મીઠાઈ મીઠાઈ ખાવાની હતી અને એની જગ્યાએ પફ ખાય. પંકજભાઈ, કોઈ વાંધો નહીં, કાલે અમે જમવા જશો બસ.
થઈ જાય.
હા, કાલ જશું, કાલ ફાઈનલ. હવે પફ ખાઈ લો, બરોબર? ભાઈ દેખો, આપણે ઘરે આવતા રહ્યા અને આ ખાય દાબેલી. અને અરવિંદ, તારો શું કેવું?
શેમાં?
શું કહું, શું
મારે રોજ રોજ પૂછે, તારે શું કહેવું?
એ તો મેં કહી દીધો જમવાનું.
કહું? હા, જમવાનો મારે નથી ખાવું તારે. આ આમંત્રણ આલે ને એના આમંત્રણ હવે હું કદી નહીં જાઉં. એના બધે ફેક આમંત્રણ હોય. આજ મને ખરેખર ભગવાનની સોગંદ, 5 વાગે આવ્યો, ગાડી ધોવા લાગ્યો, 6 વાગ્યા, 3 વખત પોતા માર્યા. મેં કીધું ત્યાં જાશો ને ગાડી ચમકશે, લાગશે હારી, લાગશે હારી. એ પડી ગાડી. મને એવી ખબર હોય તો ગાડી જ ના ધોવા.
અને મેં ફોન કરેલ શું કીધું?
કે જમવાનું આજે નહીં, પટી ગયો, 2 દાડા પહેલો હતો. મારો એક તો રોલ થઈ ગયો. ગળીવાળા પૂછવા માંડ્યા કે તમારે કે ગાડી કે વર્ધીમાં જવાની? મેં કીધું હવે વર્ધીમાં જવાની. ડ્રાઈવર મેં કોણ? મેં કીધું હું ડ્રાઈવર. મેં કીધું એન્ટ્રી પડશે. શું એન્ટ્રી પડશે ગાડી?
ના દેખો, ખાય દાબેલી. ખરેખરમાં ભૂખ તો મને નહીં લાગી, પણ હવે કોઈ ઉપાય હે નહીં.
સીમડી રાખ.
સીંપડીઓનું શાક બનાવ્યું, મસ્ત પનીરનું શાક ખાવાનું હતું, પણ હવે ખાશું સીંપડીયા. તું કાલ બપોરે હેડ માર ભેગો જમવા એક એક માલગઢ.
ચોય કઈ મારે નથી આવવું છે.
કાલ મારે જવું તો મારે પાર્ટી પ્લોટમાં મને રોજ ફોન આવે, અરવિંદભાઈ તમે બપોરનો જમવા જાઓ જ મતે, મારે પાસે આવી જવાનું.
સાચું કે?
હા.
કેવું લાગી એલા દાબેલી?
અને જમવામાં શું શું હોય કહું?
આ એક જ કિસ્મત વાળી, એને કોઈ વાંધો નતો, કેમ કે પહેલથી જ ના પાડી.
શું શું જમવા?
લાડે ના પાડે એટલે અમારે કેન્સલ જ થઈ ગયું.
અને જમવામાં રોજ રોજ શું ખાવ કહું?
ના પાડે તો કેન્સલ ના થાય.
હા, એ જ કહું ને.
એ જમવામાં શું શું ખાવું? ઢોકળા, લાઈવ ખમણ, ઢોકળા, લાઈવ ખમણ.
અમે હમણાં અરવિંદ કે તમને ફોન આવ્યો તો જમવા આવી જાઓ. તમે તો પંકજને ટપાઈને ફોન ના કરો, લઈને જાઓ બધાને.
હા, બસ.
કીધું હે પંકજભાઈને આવું તો હેડો માર ભેગા, ક્રેટા લઈને જશો, વટ પડશે. અરવિંદભાઈ સેલિબ્રિટી આયા.
સેલિબ્રિટી.
હા, તમને ઓફિસમાં બેહાડીશ ગોડા,
જાઓ જઈએ જઈએ.
ઓફિસમાં બેહાડીશ.
હવે ના મજા આવે, હવે નહીં જવું.
હા,
અરવિંદ તો કહે પણ આપણે નહીં જવું. તો આજનો ખરેખરમાં એવો પ્રેન્ક થઈ ગયો.
તો હેડો, કોઈ નહીં, ગાડી સાફ કરી, કોઈ નહીં, ઓટો મારતા આવીએ હેડો.
હા, હેડો.
તારે આવું તો કાલ જમ.
તો ફ્રેન્ડ, આપણે જમવા બેસી ગયા. સિંબડિયાન શાકે, બાજરી રોટલા, દહીં. શું ખાવાનું હતું ને શું ખાઈએ, કેમ કે કિસ્મતમાં હોય ને એ જ મળે. તમે ભલે ગમે તે વસ્તુ ધારીને બેઠા હોય, ધારેલું આપણે ધારેલું કદી ના થાય.
તો ફ્રેન્ડ, રાતના વાગ્યા છે 11. મારે મહેંદીનો ઓર્ડર તો પતાઈને હવે આવી હું. આ દેખો, ભૂત જેવા થઈને હોઈ ગયા. મારો વાટ તો જોઈ હતી, હું આવવાની હતી. ઊંઘ આવે હવે કે બ્લોગનો એન્ડ તું કરી નાખ. તો ફ્રેન્ડ, મળીએ કાલે નવા બ્લોગમાં. અમારા બ્લોગ સારા લાગે તો લાઈક કરો, શેર કરો और અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you so much. Okay નહીં, આ દેખો, આ હોઈ ગયા હે, મારે વેટ નહીં કર્યો. હવે કે બ્લોગનો એન્ડ તું કરી નાખ. તો.